નમસ્કાર, હું Rohit Olakiya, Academic Association of Surendranagar president તરીકે ફરજ બજાવું છું અને આજ રોજ અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવેલા હતા કે અમારા ધ્યાનની અંદર એવું આવેલું છે કે સરકારી અને ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો છે એ ગેરકાયદેસર રીતે અન્ય સ્કૂલની અંદર છે એ ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યા છે અને જે બાળકો ટ્યુશન ક્લાસીસમાં નથી આવતા એને ગેરકાયદેસર રીતે છે દબાણ કરી અને ભારપૂર્વક છે એ ટ્યુશનમાં લઈ જાય છે અને સ્કૂલની અંદર પણ એ લોકો સાથે છે એ અમાનવીય વ્યવહાર કરતા હોય છે. આ વાલીની ફરિયાદને અંતર્ગત અમે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અમારી પાસે નામ સહિત અથવા તો વીડિયો વીડિયો રેકોર્ડિંગ પણ અમારી પાસે છે કે ભાઈ, એ લોકો ટ્યુશન ક્લાસીસ ચલાવે છે. જરૂર પડે તો અમે મીડિયા સમક્ષ આ બધી વસ્તુ છે એ રજૂ કરશું.
હું Hasmukhsinh Parmar, Federation of Academic Association Gujarat રાજ્યના લીગલ એડવાઇઝર તરીકે કામ કરું છું છેલ્લા પાંચ વર્ષથી અને સુરેન્દ્રનગર જિલ્લા એકેડેમિક એસોસિએશન સાથે પણ સંકળાયેલો છું. આજરોજ અમે સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી આવેલા. અમે ચાર મિત્રો છીએ અને ચારે ચાર સુરેન્દ્રનગર એકેડેમિક એસોસિએશનના હોદ્દેદારો છીએ. હાલમાં આપ બધા જાણો છો કે ગુજરાત રાજ્યમાં બધા જ ડિસ્ટ્રિક્ટમાં એક મુવમેન્ટ ચાલે છે કે ટ્યુશન અધિનિયમ બે હજાર બારનું પાલન કરવા બાબતે. આ અધિનિયમ સાહેબ આજનો નથી, બે હજાર બારથી બહાર પાડેલો છે ગુજરાત સરકારે અને એમાં ક્લિયર લખેલું છે કે જે ટ્યુશનની બદી છે એ દરેક જગ્યાએ એટલી ફૂલી ફાલી છે કે જેના લીધે વિદ્યાર્થીઓ અને વાલીઓ બધા જ ત્રસ્ત છે. અને એનું નિરાકરણ લાવવા માટે જેમ બીજા જિલ્લામાં પરિપત્ર થયેલો છે એવો જ પરિપત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં થાય અને સુરેન્દ્રનગરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, શિક્ષણને લગતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેને આપણે કહી શકીએ, એન can પ્રકારે લોકોને પ્રેશરાઇઝ કરીને લોકોને પોતાના ત્યાં બોલાવવાના, પોતાના ત્યાં ટ્યુશન રખાવવાના અને ઇન્ટરનલ માર્ક વધારે આપવાના, આવી જે એક બેડ પ્રેક્ટિસ ચાલે છે એ બેડ પ્રેક્ટિસ બંધ થાય તો એના માટેનો એક જ રસ્તો છે કે બીજા જિલ્લામાં જે પરિપત્ર થયો છે એવો પરિપત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં થાય, તમામે તમામ શાળાઓને આ પરિપત્ર પહોંચે અને તે તમામ શાળાના જે શિક્ષકો છે એ આ રીતની પ્રવૃત્તિ કરતા હોય અથવા તો ટ્યુશનની પ્રવૃત્તિ કરતા હોય તો તાત્કાલિક ધોરણે બંધ કરે. અધરવાઇઝ હા.
અંદાજિત કેટલા ટ્યુશન ક્લાસ ચાલતા હશે અને આમાં કેટલા શિક્ષકો ઇન્વોલ્વ હશે?
More than three hundred three hundred fifty tuition classes Surendranagar જિલ્લામાં ચાલે છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરું છું, not proper Surendranagar. હાજી.
અને કેટલા શિક્ષકો હશે?
લગભગ નાઇન્ટી પર્સન્ટ શિક્ષકો છે આમાં જોડાયેલા છે, બરાબર.
તમારા પણ ટ્યુશન ક્લાસીસ છે?
હા, અમારા ટ્યુશન ક્લાસીસ. હું ટ્યુશન ક્લાસીસ નથી ચલાવતો, હું તો એકેડેમિક એસોસિએશનનો લીગલ એડવાઇઝર છું.
તમારા જે ટ્યુશન ક્લાસીસ.